જય શ્રી રામ મિત્રો, જય માતાજી. આપણે ચેનલની અંદર જે વાર્તાઓ આવે છે એ તો તમે સપોર્ટ કરો જ છો, પણ જે પહેલાં મને સપોર્ટ કર્યો એવું એવું વળી કરતા રહેજો. અને આપણે વાત કરીએ મિત્રો, તો આપણે દિવસમાં ભગવાનનું નામ તો ઘણા લેતા જ હોય છે, ઘણા ના લેતા હોય છે. કેમ કે કોઈ એમ કહે છે કે મને યાદ નથી રહેતું, કોઈ એમ કહે છે કે અમુક સમયે લઈએ છીએ, અમુક સમય નથી લેતા મિત્રો. તો જય શ્રી રામ કે જે કૃષ્ણ ભગવાનનું નામ લો તો પણ સારું, બધા ભગવાનનું નામ લો તો પણ સારું. જય શ્રી રામ તમે દિવસમાં જય શ્રી રામ બોલો છો એના ફાયદા, ભગવાનનું તમે ભગવાનનું જેટલું તમે નામ જપો છો એટલું તમારા જીવનની અંદર ઘણો બધો સુધારો આવે છે મિત્રો. હવે તમે એમ ના કહેતા કે હું બધાને સલાહ આપું છું મિત્રો, પણ જે હકીકત છે એ હું કહી રહ્યો છું. તમને ગમે તો જ વીડિયો જોજો, ના ગમે તો વીડિયો ના જોતા. કેમ કે હું તમને કહેતો નહોતો કે હર ઉપરનો તમે વીડિયો જુઓ મિત્રો. તો આ વાત તમે ખાસ યાદ રાખજો કે તો તમે ભૂલી જાઓ છો કે નામ લેવાનું ભૂલી જતા હોય તો તમને એક સરળ રસ્તો બતાવો કે તમારે જે નોટબુક હોય એ કોરી લઈ લેવાની છે મિત્રો. અને દિવસમાં તમારે એક પત્તું ગમે ટાઈમમાં તમારે કામ રહે એટલે નામ લઈ અને રામ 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 એમાં એક પત્તું રોજ ભરી નાખવાનું છે મિત્રો. પછી તમારે પત્તું ભરવાની જરૂર નહીં રહે, તમારે વાત વાતમાં રામનું નામ જલ્દી આવી જશે. અને તમે જેટલું ભગવાનનું નામ લેશો એટલું તમારે જીવનની અંદર તમારે જે કષ્ટી હોય એ તો સુધરશે જ, અને તમારું દિમાગ પણ સુધરશે, તમારો કંઈ વિચારો હશે એ તો પણ બંધ થઈ જશે. અને તમારે ગુસ્સો જલ્દી આવતો હોય કે રી જલ્દી ચડી જતી હોય તો મિત્રો તમારે ગમે તેવો ગુસ્સો પડે તો શું કરવાનું છે એ તમને કહીશ. તમારે ગુસ્સો જલ્દી ચડી જતો હોય તો તમારે શાંત કરવા, ગમે તેવો ગુસ્સો ચડે તો તમારે રામ રામ નામ જપી લેવાનું મિત્રો. કેમ કે તમારે ગુસ્સો ઓટોમેટિક તમારે જેટલો ચડતો હશે એટલો ઓછો થઈ જશે મિત્રો. તમે પોતે નોટિસ કરજો પછી કહેજો. હું તમને નથી કહેતો કે કરજો, તમારો વીડિયો ગમે તો જ તમે કરજો, ન કે નથી કરજો, ન કે વીડિયો સ્કીપ કરી દેજો મિત્રો, કંઈ વાંધો નથી. તો તમને કોઈ રામ ભગવાનનું નામ જપવાથી કેટલા ફાયદા થાય છે અને તમે દેવી દેવતાની સેવા તો કરો જ છો મિત્રો, પણ જો ભગવાનનું નામ સાથે જપવાનું ચાલુ રાખશો તો પણ તમારે ઘણો ફાયદો થશે મિત્રો. અને ભગવાન માતાજી પણ રાજી રહેશે. કેમ કે ભગવાન જો કોઈ બી પાઠ હોય તો પહેલાં ભગવાનને બોલાવવામાં આવે છે, કેમ કે ભગવાનની સાક્ષીમાં જ કલમ લેવાની હોય છે મિત્રો. તો ભગવાનનું નામ જપવું એ બહુ સારી વાત છે અને તમને એમ લાગશે પછી કે આ સારું લાગ્યું એમ. તમે એક વખત ટ્રાય મારો અને તમે જોઈ જુઓ કે કેવું રહેશે મિત્રો.
તમારા મતલબ તમારા મતલબ માટે નહીં, પણ એક મનથી અને દિલથી ભગવાનનું નામ લેવાનું મિત્રો, કોઈના સ્વાર્થ માટે નહીં. તો થાય તો કોઈકનું સારું કરવું અને ખોટું કરવું નહીં મિત્રો. તો ભગવાન દેવી દેવતા આપણે રાજી રહે એ માટે રાજી રહે કે થાય તો કોઈકનું સારું કરવું ને કે ચૂપચાપ બેસી રહેવું મિત્રો. તો તમને મને આશા છે કે તમને વિડીયો આ થોડો બનાવ્યો છે પણ તમને સારો લાગ્યો હશે અને કોઈ જાણકારી માટે લાગ્યો છે. અને તમે દોટ કેવી રીતે લેવાય, અઢીની કલમ કેવી રીતે લેવાય એ તમને ખબર ના પડતી હોય તો આપણે નેક્સ્ટ વિડીયો આવે છે તો તમે જોઈ લેજો. અઢીની કલમ કેવી રીતે લેવાય, પાંચની કલમ કેવી રીતે લેવાય, દોટ કેવી રીતે લેવાય, રજા કેવી રીતે લેવાય, એના વિડીયો પણ આપણે ચેનલની અંદર આવતા રહેશે મિત્રો. તો તમારે કરવાનું કંઈ નથી, કરવાનું છે વિડીયોને લાઇક, લાઇક જેટલો વધારે કરજો, સબસ્ક્રાઈબ નહીં કરો તો તો પણ ચાલશે મિત્રો, પણ તમે લાઇક કરજો જેથી કરીને કે મને એવું લાગે કે વિડીયો તમને ગવા જોવા ગમે છે મિત્રો. તો હવે કંઈ કહેતો નથી, સપોર્ટ કરો જેથી કરીને કે મારા પેલો વિડીયો એક લાખ સુધી વિડીયો જોવાનો હતો, પણ કંઈક કારણના લીધે મારા વિડીયો બધા ડિલીટ મારી દીધા છે મિત્રો. એ માટે આમાં પણ સપોર્ટ કરતા રહેજો. જય માતાજી.